વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની kutch મુલાકાત લઈને ભારે ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે વહીવટીતંત્રની સાથે સાથે ભારતીય જનતા પાર્ટી પરિવાર પણ તૈયારીમાં પરોવાયું છે અને વિવિધ આયોજનો ઘડી કાઢવામાં આવેલ છે. ભુજ શહેર ભાજપની બેઠક kutch કમલમ ખાતે મળી હતી, જેમાં વડાપ્રધાનને સત્કારવા આયોજનની તૈયારીઓ ચર્ચાઈ હતી. 1000 મીટર લાંબા રાષ્ટ્રધ્વજ માટે ક્લસ્ટર મુજબ વ્યવસ્થા કરવા કાર્યકરોને જવાબદારી સોંપાઈ હતી. એ ઉપરાંત 23મી તારીખે દરેક વોર્ડ મુજબ બેઠક કરવા અને રોડ શો ઉપરાંત સભા સ્થળે આવવા આમંત્રણ પત્રિકાનું વિતરણ કરવાનું નક્કી થયું હતું. રોડ શોના રૂટ, સભા સ્થળે, શહેરોમાં વિવિધ સ્થળે હોર્ડિંગ લગાડવાની જવાબદારી પણ સોંપાઈ હતી. 24મી તારીખે શહેરની બજારોમાં દુકાને દુકાને ફરીને જાહેર સ્થળોએ આવતા જતા લોકોને આમંત્રણ પત્રિકા આપવાનું નક્કી થયું હતું. 25મી તારીખે હમીરસર કાંઠે મહાદેવના નાકે પેન્શનર્સ ઓટલે દેશભક્તિના ગીતોનો કાર્યક્રમ રાખવામાં આવશે. ભુજ શહેર ભાજપના પ્રમુખ મિત ઠક્કરે આ અંગે chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
ઓપરેશન સિંદૂર બાદ વિશ્વ નેતા ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત kutch અને ભુજની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે ભુજના લોકોમાં ખૂબ ઉત્સાહ છે. એ ઉત્સાહને પહોંચી વળવા માટે અલગ અલગ કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યા છે. 26 તારીખે જ્યારે મોદી સાહેબ ભુજ પહોંચશે ત્યારે પ્રથમ રોડ શોનું આયોજન છે અને ત્યારબાદ સભાનું આયોજન છે. એના માટે 23 તારીખે વોર્ડ વાઇઝ બેઠકોની તૈયારી ભુજ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. 24 તારીખે રેલી સ્વરૂપે જાહેર સ્થળો, જાહેર બજાર, બધા વેપારી વર્ગ, આમ જનતાને આમંત્રણ આપવા અમારા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ, જિલ્લા અધ્યક્ષ શ્રી દેવજીભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ શ્રી જનકસિંહજી, આ બધાની આગેવાનીમાં ભુજ શહેર ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ જાહેર રસ્તા ઉપર એક ઉત્સવની જેમ બધાને આમંત્રણ આપવા જશે. 25 તારીખે સાંજે 7 વાગે મહાદેવ ગેટ પર દેશભક્તિના ગીતનું અને પરફોર્મન્સનું આયોજન અત્યારે થઈ રહ્યું છે. 26 તારીખે સાહેબ લગભગ 3, 3:30, 4 વાગે રોડ શોમાં પહોંચશે, તો એની તૈયારીઓ ચાલી રહી છે. 1000 મીટર એટલે 1 કિલોમીટર લાંબો ધ્વજ તિરંગો આપણે લહેરાવાના છીએ, જે અત્યાર સુધી લગભગ ક્યાંય પણ થયેલો નથી. મોટામાં મોટો 800 મીટરનો હતો, 1000 મીટરનો ઝંડો પ્રથમ વખત ભુજની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા લહેરાવવામાં આવશે. આ રીતનું આયોજન આખા ભુજમાં અને આખા કચ્છમાં, આખા ગુજરાતમાં જે ઉત્સાહ છે ઓપરેશન સિંદૂર બાદ, તો એના માટે ભુજ ભારતીય જનતા પાર્ટી આ રીતનું આયોજન કરે છે. લોકો ખૂબ જોડાવાના છે.
તમને વાત કરું તો અલગ અલગ સમાજો સામેથી પાર્ટીનો સંપર્ક કરે છે કે અમને રોડ શોમાં આવવું છે. ઘણા બધા સમાજો ડાન્સ પરફોર્મન્સીસ લેવાના છે. પટેલ સમાજ છે તો એમની દીકરીઓ બેન્ડ પાર્ટી સાથે આવવાની છે. લગભગ 10થી 11 સ્ટેજ પરફોર્મન્સીસ એ રોડ દરમિયાન રહેશે. અલગ અલગ સમાજ, આહિર સમાજ હોય, ભરવાડ સમાજ હોય, રબારી સમાજ હોય, વોરા સમાજ હોય, એ બધા પોતાના ટ્રેડિશનલ પોશાકમાં ત્યાં આવી અને મોદી સાહેબનું અભિવાદન કરશે. આ રીતનું આયોજન આખા રોડ શોનું કરવામાં આવ્યું છે.